બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ કંબોઈ પુલ પાસેથી બે ટ્રેક્ટર ટ્રોલી રેત ભરેલી ઝડપી પાડી હતી. પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીએ ફરી દંડનીય કાર્યવાહી કરી હતી અને રૂપિયા 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રાત દિવસ સતત પ્રયત્નશીલ રહીને ભૂમાફિયાઓ દ્વારા અનધિકૃત અને બિન અધિકૃત રીતે રેતી ખનન કરતા હોય છે, ત્યારે હવે પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા બાહોશ અધિકારીએ કંબોઈ પુલ પાસેથી બે ટ્રેક્ટર ટ્રોલી રેત ભરેલી ઝડપી પાડીને શિહોરી પોલીસ સ્ટેશનમાં મૂકી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જોકે હવે કંબોઈ ચોકડી પાસે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ચોકી પહેરો શરૂ કરીએ રોયલ્ટી ઇન્સ્પેક્ટર સાથે અન્ય કર્મચારીઓ દ્વારા જુદી જુદી જગ્યાએ ઓચિંતી રેડ કરીને યોગ્ય રીતે તપાસ પણ હાથ ધરવામાં આવી છે.